ચાર દાડે બહાર જતો આજ તો ઘરે જવા દે ને. હા છોકરા, એ યાર ચમ ઊંઘી રહ્યો હો? ઊભો થા ને બુડા, ખબર નહીં પડતી હોય રહી.
ચાલ આ કાકા.
હા હાલ જ હેડ્યો આવું.
એવું.
હવે તું તો જો લાઈટો બાટો બંધ કરીને જબરો ઊંઘ્યો હી.
જોતા હું અહીંથી રાતે જતો જોવા.
ચોકન જતો?
ગામમાં.
ગામમાં જતો?
હોવે.
ચમ?
પેલા મંડળી રમતા હતા રામાપીરની.
એવું જોવા જતો?
હોવે, તે ઉજાગરો હતો તે.
હા. હા હેડ, પોણે પોણે ભલે તા હેડ.
હા, ઉભા બતાવ.
આ છોકરો એ મારે તો એવો હા ને લાઈટો ને બાઈટો ચાલુ બંધ કરીને એવો ઊંઘ ને શિખર. શું કહેવાનું માણસ જોજે, કશી ચિંતા કરી એ એસી લગાવેલી બિંદાસ એવો ઊંઘ હે ને ભાઈ. અને શું કોમ હતા ને આ આગેવાને બધું કરી આલે એટલે ઊંઘ.
લે કાકા.
લે મેલતા આવ્યા.
છો કે મિલ્યો?
બાર મેલ દે.
હા, મિલતા.
લે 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 તું અલ્યા લોટો મેલવા જો શું કરી બુડા?
એટલે આયો આયો કાકા.
હું આયો આયો આવું શું કરી?
ઊંઘમાં હતો ને એટલે.
એટલે હું ઊંઘમાં હતો, હવે મોટું ધોઈ નાખાય યાર ઊંઘમાં.
મારા ઓલે કશું લાયા નહીં તમે?
અલે એ તો કોઈ લેવા ગયો તો યાર વાતચીત કરી તું તો.
મારે ઓલે જો જેસીબી લાયા તો આમ કરીને કરીને જેવું રમાતું જેસીબી.
અલે આ તો રમે એવડો બુડા ચી વાત કરી તું તો.
તે પણ હું છોકરો નહીં ને એનો.
તાર છોકરો તો હાથ ને મુચા ના પાડું કે છોકરો નહીં તું.
પણ મારે ઓલે જેસીબી આવી ચકરી ના ચાલતા હોય.
આપણે કશું લાવવું નહીં, હું કહું આપણે હું ત્રણ ચાર દાડા બહાર ફરીને આવ્યો તો હું તને એમ કહું કોઈક આયોજન રાખી સારું.
હા. હોવ. હનું આયોજન?
કોઈક તું એ ટોઠા બોઠા બનાવીએ ના હતા.
એટલે ઓ કાકા, મને તો બહુ ભાવે યાર ઓ.
ભાવ હે ને તો આપણે એક કામ કર, બધા ભાઈઓને જોણ કરીએ કે આ તમારે તુવેર ટોઠા બનાવવા
હા. અને શિયાળાના તો એને પ્રખ્યાત કહેવાય યાર.
પ્રખ્યાત કહેવાય એટલે આજ બનાવીએ.
હા, બનાવી હો બધો.
તો આપણે બધા ભાઈઓને બોલાવવા જવું પડશે.
હમ.
તબેલો ઓટો મારતા આવીએ, બધાને બોલાવતા આવીએ, બધાને ફોન કરીને કહીએ, બરાબર?
પછી હા, તબેલા શાંતિ બેહીને કહીએ.
હા, તબેલા જઈને શાંતિ બેન ફોન કરીને બધાની ભેગા કરીએ.
કરીએ હેલો.
હા હેડો. ત્યાં રમતો તો શું કરે શિખર, આયોજન રાખી હા કેટલી ઉતાવળ છે, શું કહેવાનું. એ રમતો, હે રમતો,
અરે આગેવાન, બોલો બોલો.
એટલે ચલા ટવકા પાડ પડે આખા ગામમાં સંભળાય તને સંભળાતું નહીં ઘરમાં શું કહેવાનું તને?
આ કોણમાં કાલની હડતાલ આવી હે.
હું કહું આપણે તુવેર ટોઠાનું આયોજન રાખ્યું.
હા, હું કયો? આ ખાટલા બેહો તો ખરી, પૈ ગયો ને.
અલ્યા ખાટલો તો બુડા જો હોશ કરા ચેવો ખાટલો લે, ચેવો ખાટલો બેડો ભાગી જા બુડા.
અલ્યા નહીં કરાવો, તમે બેહો ના. બુઓ ભાગી જાય, બેહો તમે.
ખાટલો જ જો, ખાટલો જોઈને મને તો આવું આવું કહેવાનું તને તો બોલ.
હાનું આવું આ પોણી આલે છોકરા, હાનું આવું આવા અમારા ઘરે આવ્યું.
અરે હું પાણી પી લો થોડું,
તમે આગેવાન થઈ બધા રૂપિયા લીધા અને તમે તાબારું ઘર બનાવી દીધું એટલે આ અમારા આ હા એ બરોબર હે, આવું ગરીબ.
લે ભાઈ પાણી પી થોડું. હું કહું તને ટોઠાનું આયોજન કર્યું હોય તો આપણે જવાનું હેડ.
હું કયો હો? એટલે કુના ઘરે આયોજન કર્યું હ?
આપણે જૂનું ઘર નહીં, એ તને આયોજન રાખ્યું હોય ટોઠાનું.
હા, એટલે કોને રાખ્યું હ?
મેં રાખ્યું હોય, ચમકન રાખ્યું યાર, આગેવાન સિવાય તો કોણ રાખો?
અરે તમે રાખ્યું હતા એ ડાયરેક્ટ એમ કહે કે મુએ રાખ્યું આયોજન આપણે ઘરે.
આ તો મેં રાખ્યું એટલે જવાનું આપણે હેડો.
એટલે અત્યારે આવીને હું શું કરું?
પછી કહેતા નહીં મને કે એટલે આ તાર પેલું શાકભાજી એવું તો હોજ કરવું પડે ને થોડું ઘણું.
એટલે હું વાત કરવાનું આવે?
આ જે અમે નાખવાનું હોય એ બધું.
એટલે અમારે હું નાખો ને હું થોડું રસોઈ હું.
એટલે એ તો રસોઈને ખબર હોય કે આપણે કાપે રાખવાનું, તમારું શું ટેન્શન?
જો આગેવાન, તમારે બોલાવે બોલાવે, ના બોલાવે કોઈ નહીં.
હા,
ખાવાનું થાય એટલે હું આવી જાય.
અરે એવું ના ચાલે યાર, ચી વાત કરી બુડા રામ, તને તો હું ખબર જ પડતી નહીં. હું કહેવાનું કે છે
મને હો કે ખબર ના પડતી હોય, હું ખાવાનું થાય એટલે આવી જાય. અમે છોકરો બે લે છોકરા.
એવું ના ચાલે યાર, તમારે આબુ પડશે. હેડો હંગાત યાર.
એટલે અત્યારે હું આવી શું કરું?
અલ્યા કોક કરાવો.
અત્યારે ખાવાનું થઈ ગયું હો.
એટલે ખાવાનું તો હાલ ના થાય, કોક ટોપું હોય તો કરાવવું પડે કે નહીં?
એ ટોપુ બોપુ અમે ના કરીએ, અમે ભલે કરતા છે ટોપુ.
અલ્યા આ મને કોક સમજાય ને યાર, આ ચમ આવું કરી રહ્યો? આટલા દાડે.
તમારે ખાવા લઈ જાઓ કે લઈ જાઓ, ના લઈ જાઓ કોઈ નહીં, અમે નહીં બના, બરોબર? છોકરા સાચી વાત ને?
પણ રમતું કાકા, શાકભાજી લેવું તો વાટવું પડે, હેડો ને.
હા, એ તો વાઢવું પડે ને, આવું ચમ કરી રમતું તું?
એટલે આમાં તો હું દાડિયા સમજ્યા તું એ.
અરે અમે તો તને
ના, પણ થોડીક મદદ
આ
દાડીએ કીધું કોઈ
કરાવું.
તમે આગેવાન થઈ ગયા હતા, પૈસા વાળા થઈ ગયા. અમે ગરીબ ઘરના હે એટલે તમે દાડિયા બોલાવો, અમે કાપવાની એવું બધું.
આમ તો કહેવાય ના હોય, આમાં તો કહેવાય ના હોય, આવું કોક રાખ્યું હોય ને, આમ તો કહેવાય ના હોય.
કાકા, મફતનું ખાવાનું હોય, લોચો નહીં બેચો
લે તો નહીં.
લે તો શિકાર
નહીં, લે હડો.
ચોકન
એ ખાવાનું કે કશું નહીં, પૂછ્યા રહેવું પડે.
એવું વાતો કરી.
એવું હે?
ઓહો,
હા
હા, વાતો નહીં રે, હાલો હેડો આઈએ હેડો ને.
હા, ચાલો.
હેડો હેડો.
પણ જો ચોખ્ખું તો અમે છોકરો બે આવીએ હે.
હા, તો બે જણા તો બહુ હોય, હેડો ને બીજા લઈ જઈશું.
બીજા કોને લેવાના?
એ તો હ ને કામ બીજા.
બીજા કોણ હ? અરે આગેવાન, આ અચાનક આવું આયોજન
હા,
લે એ
બાયોજન કરો લે. કોણ લે?
એટલે તો આ જતો તું બાહો તો જતો.
હા, મેળામ જઈને આવ્યો, બંદૂક લઈને આવ્યો.
અલે અત્યારે તો મેરામ જતો બુડા, મેરામ જઈને એમાં હું ભટકે હારી.
આ મેળા તો પાવર હાલો કરી આટલો બધો લે.
હા, મારા ટેટિંગ જેવું શું કહેવાનું તો તાર.
તો મને હું કઈ ટેન્શન જેવું હોય તે.
આ તો એ મહેમાન.
અલે આ ઓને શું કહેવાનું લે?
અરે મહેમાન નહીં રમતું લે.
હા રમતું કાકા, આ અમનું કશું વર્તું નહીં.
હા,
હા, શું કહેવાનું ઓને?
અરે તો ચોઈ વરે લે.
અલે આ બધી વાત છોડ ને, આપણે જવા નહીં પેન હેડ જે
અલા વર્તું નહીં.
તાર
હેડો હેડો.
પેન જવા નહીં પેલા બોલાવા.
કોણ આ તાર કોનો છોકરો હ?
એ તો જી ન હોય એનો હેડ ના,
એ પેલો
અરે પણ વાન જ ડાયરેક્ટ કાચો હોય, આપણે હંગાત આવે એમ કહું.
એ તો શું ખબર હોય, વચ્ચે જ આવ્યો હો.
મહેમાન હેડો ને.
એટલે હું મહેમાન મહેમાન કરી નોમ નહીં આવડતું શું બુડા તને?
અરે હેડો લે હેડો, મન તો ભૂખ લાગી હ.
એટલે આ ધક્કામ ધક્કી ચમ કરી દે હારે.
ઓય ઓય, જો આ આગેવાને પેલા આવું કીધું હોય ને તો આજ તો બપોરે ઘરે રોતો જ નહીં, પૂછ્યો જ રહ્યો હોત.
મેં નતું કીધું.
ખાવા થાય ને, પણ આગેવાન ખાઈ રહ્યા પછી આવ્યો હ.
હા,
ઓહો, નકર
વાતો નહીં.
લે હેડો ને, વાતો કર્યા વગર
પતી ના જોત કાલના માટે.
અલે
શું કરવું ખબર હે? જેટલું ખાવે એટલું ખાઈ લઈએ, અને પછી કોથળી ભરી લેવું આપણે બે.
આ ભાઈ કાલનું થઈ જા.
હા, કાલું થઈ જાય.
એ મહેમાન,
હા,
લે હેડો હવે.
હું હા
કશું ને હેડ ને હેડ.
એ દેહો નહીં.
પેલા સકલાને બોલાવા જવાનો.
ભલે ફોના.
કાકા.
હા હા, બોલો બોલો. જોરું બલુર આવ્યો હોસ્પિટલમાં દાખલ કરો.
આબુ પડશે એમ? હું તો નહીં આવવાનો. આગેવાનના ઘરે તુવેર ટોઠાનો પ્રોગ્રામ હું તો ખાઈને જાય. હું નહીં આવવાનો. હું એ તો ઉકલી જાય તો વાંધો નહીં. હોવા હોવા. એટલે આજે તીને મુહૂર્ત આવ્યું, વાંધો નહીં. કાળો ડંબર તો મુવો જતો રહી હતો. કાલે જાય હું તો ખાઈને તુવેર ટોઠા.
અરે હેડ ને હું કરી લે, હું કરી તું હેડ ને યાર.
મેલે આવું તુવેર ટોઠા.
આ ચેનો ફોન ને બનાવ્યો તારો તાર?
હારું. એટલે પેલો જોડો કાઢ્યો નહીં, બલૂન આવ્યું ને.
હા,
અલે
અલે આ ફોન બલૂન આવ્યું હોય, મારું બલૂન આવી જાય એની વાત કર ને.
એટલે દાખલ કર્યો મને કે ખબર કાઢવા. એટલે મુએ તો ટુવે ટોઠા આયોજન કર્યું આગેવાને મેલાય ટુવે ટોઠા.
એ બધું ખાઈ બઈને શાંતિ છે.
હા એમ જ ને ખાઈ ના રે હેડો.
હા હેડ બધા હેડ
એટલે હેન.
કરે હારી.
અલે કોંતી
હા
એટલે આગેવાન
આ છે ભૂંડી જેવો આઈ વચ્ચે પહેજો પાટ નહીં.
હા,
જઈને ખાવાનું જ છે ને આપડે તો.
લાલ મુંડા લાલ.
ખાવાનું જોવે ને, હજુ તો વાર હે ખાવાનું.
લાલ ભૂંડો એટલે ભૂંડો ના હોય.
એ
શકુની કેવું? હા,
બોલો, આ તો ગાવા નહીં દેતા.
હા, ચમ અચાનક આયા ગયો બધા? આગળ જાઓ.
અલે અચાનક આબુ પડતો આયા મારે કેમ?
અરે ધક્કોલી,
આ તો
બે આજે તમે,
આ તો રમતુની બેહવાની સ્ટાઈલ હે ને છોકરા.
ફરા મારી હાથ તો ત્યારનો.
બે આજે તમે શું કમે આયા?
કાકાનો વટ બરોબર.
અલે આખો છોકરા તો ઊંઘી પડ્યા તું
હા,
હું કમે આયા આગેવાન?
એ. લે આ તું એ ટુશન પ્રોગ્રામ રાખ્યો આપણા વાડામાં પેન જૂના ઘરે મેં રાખ્યો હોવા તે તમને કેવાય અમે હાલ જ હેડો તે આવશું નહીં.
કોને રાખ્યો? હા, આ તે અમે આવશું અત્યારે.
હવે અત્યારે કોમ હોય થોડુંક આયોજન રાખ્યો ને થોડુંક કોમ ટોમ ટોપું ટઈ હોય તો કરવું પડે ને.
હા તે હેડો આવીએ તન.
આમ દેખાય સસમા બસમાં કાઢો દેખાય હે.
અલ્યા દેખાય તું એ વાત કરી પૂર્યા તું તો.
અરે આ તો ચોક ના દેખાતું હોય. એટલે હું કેતો મોતિયો જ નહીં આવ્યો ને?
બોલો ના અલ્યા મોત્યો છે આવતો છે વાત કરી પૂરા.
આ તો બે દાન દેખાતા હતા તો ચોક દાખલ કર્યા હોય તો મોતિયો આવ્યો એટલે.
અલ્યા તો બહાર જતો તો વાત તો કરી મેં તને.
કે હોય યાર, તમે તો જતા પાહા
અલ્યા બહાર જતો હું ફરવા એટલે તો આરે આયોજન કર્યું મેં.
અરે મોતિયો આવ્યો તો દાખલ કર્યા તા.
તો કહેવાય ને ખબર કાઢવા દો
આ તો ઘરે હતા ખબર પડી ચશ્મા પહેરીને કે મોતિયો આવ્યો હ.
વાતો ને ટોટા ખાઈને ખબર કાઢી આવશું.
હવે હાની ખબર કાઢે હંગાત તો ફરે હ.
ચાલ હતા ને.
આ હું કેતો તો લે ચોરું બલૂન આવ્યું.
શું કહેતો
જોરું દાખલ કરી હો
તો કોણ આવ્યું? જ્યાં જૂનું થયું
અલે બલૂન આવ્યું.
વાંધો પડ્યો બલૂન કાંઈ એમ કે હા.
એની ઉપર આવે બલૂન.
હવે તો મને ખબર નહીં.
એ તો મને ફોનમાં એવું કીધું કે ચોરું બલૂન આવ્યું. મને કેતા ખબર કાઢવા. અલે આ ટુએ ટોઠા આગેવાને બનાયા હા.
આપણે હું લ્યા જવું બલુંગ આવ્યું હોય તો
તાર એ આપડે તો આઈને ઊંધો પડી ગયો હ.
તું એ ટોટા ખાઈને જવું રાતે
કોણ હું તો તોય નહીં આવવાનો, ઉકલી જાય તોય રૂમાલ લઈને નહીં આવું.
તો આપણે હું લે જવું આગળ.
હા સીધો બહેનામાં જ જાય હવે તો.
હા હા ચાલશે.
હાલે હેડો બહુ વાતો નહીં કરી
આઈએ હું
છોકરા
આપડે.
ખાઈને આવું, મારે થોડું કોમ હોય.
કેવું હા?
અલે આવું એમ ના ચાલે, અમને લઈને આવે તું કે
કોથરી આપડે લાવ્યો હે ને,
ના ભૂલી ગયો.
આવું થોડું ચાલતું હોય યાર.
જો આ ગલ્લે બલ્લે
સારું હેડો તાર આવું હેડો.
લે હેડો, લે હેડો, લે હેડો.
કોથરી લઈ લેજે આવડી મોટી હોય.
લે હેડો.
અરે હાલો
હેડો.
એ છોકરા હેડ.
જો.
આ હેડો. અલે કાકા.
લે આ ચમ આવું કરે યાર?
કે આ તમારે તો બધો હરખ હવો ને.
અલે આ ટુવે ટોઠા ખાવાના તો આગેવાન, આ ડુંગળી તમે જ નહીં નાખી ને ફોલી ફોલી?
મારા કાકા જમ થઈ જાય ને એટલે.
તો આયોજન કર્યું એટલે પૂતરા તો નાખવા આવે ને.
અલે એવું હે, ડુંગળી મુંગળી ફૂલ હાથ તો.
ઓવા, આ તો ડુંગળી બુંગળી બધું ફૂલ રાખ્યું હોય.
ફૂલ હાથ તો ફૂલ હા.
અને આ બધું લગભગ મારો તબેલો હોય ને, મને રીતે વેચી ના મારવો પડે.
આગળ તમારે લારી ભાગી નાખી યાર.
અરે આવું કરી રહ્યા એટલે
અલે વેચવો જ પડે ને.
આ તો હારું તમારે કેમ નહીં રહેતું નહીં.
વાત સાચી. નાચ્યા વગર હેડ નહીં યાર.
જમ થાય એટલે નાચો.
એ મોહન જો ના.
હજુ તો ખાવાનું બાકી હ.
અરે આ કોણ હે?
આ ચાલનો હંગાત રખે.
આ કોણ હે?
કોણ હે તો મને ખબર નહીં.
અલ્યા મારો છોકરો હલ્યા ત્યાં મોકલી દો પાછો કે
અરે તાર છોકરો હે? અરે ઉંદેરા જેવો,
કોનું ભમી ગયું શું લે?
આવો નહીં.
ઉંદેરા જેવો ને.
જાડો જલ્દી મોકલા આગેવાન.
એટલે હા, આગેવાન આયોજન
અલે આજો આજો હારું ને.
લે કાકા, આ ચી બંદૂક લઈ ચેર ચેર રખડા કલાકનો.
ભલે હું માથું માથું ઉડાઈ દઉં.
અલે બરાબર હેડ ને.
અલે કાકા, અને કાકા ની બંદૂક લઈ રખડે ચેર ચેર. નાખ લે બંદૂક નાખ તારી.
અને કોણ હે શિખર?
આ કોનું છોકરું હે?
કોનું છોકરું હારી?
પૂરો છોકરો યાદ ને હેડ સાઈડ में હેડ, ખબર હે પત્તી તાણ વાળી.
ખાવાનું મારે.
ખાવાનું બધાને હાલવાનું.
જોડું નું શું લ્યા
આ રમતું જ પેલો આગળ હેડ છે.
એ આગેવાન જોડું નો
હા,
ચલે હે જોરું નો લે તું જોરું નો હે
શિખર જોડું નો કોડું નો કનો પૂછો ખરા. ડાયરેક્ટ તને તો લઈને આયા હોય.
શીખર.
ખબર નહીં ને.
લે લોચો જો
છોકરો છોકરો
એ લોચો તમે તમારા અંગાત લઈને આયા, તમને ખબર નહીં યાર.
બાર વાનું જ નહીં આવે લે મારા અંગાત નહીં આવ્યું યાર.
એ આગળ મહેમાન હમુ યાર એ મારા.
આ બંદૂકો બંદૂકો લે હું. એટલે મહેમાન પર કનો છોકરો ઈ.
અલે અરે મહેમાન જોઈ આય, આપણો બોલાય નહીં બોલે.
મહેમાન.
લ્યો હેડો કાકા.
એટલે આવું કરો યાર તમે, ના હોય તો લઈને આવો અમને.
નવીના ટોરાના તો આઈ ગયા બધા. હા, એટલે આ હું હા
હા, ટોટા લ્યા
ટોઠા ટોઠા.
ટોઠા
એ તું લે તું હવે નહીં લે તું
કાચા પણ હજી
લે
ચા.
લે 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 આગેવાનો તો બધું.
કાચા બુડા. તું શું વચ્ચે અડદ કરી?
અલે હાથ ના કાઢશે લે ચડશે નહીં.
અરે આ કયો બોલ્યો?
ચતુર્યો.
ચમચો મેલે, ચમચો છૂટો. રમતું નહીં બોલવાનું.
કાકા, માછલી માછલી હાટકા વગરની.
આ હું કહેતો તો
અરે આ માછલી હોતી એ તને કશું ખબર જ પડતી નહીં.
જો હા.
પેલી રેજો લાલ છપારી માછલી.
અરે ઓલે
હાટકાઈ નથી લાજુ જો, આટલા આટલા હાટકા.
કોથરી લે, કોથરી લે, જલ્દી ભરી દે.
નહીં લા, ના નથી બારી ગણો.
અલે તને તું જ ખાઈ કે ગલ્લે લઈને આવજો કોથરી.
અલ્યા આપણે ખાવાના તું આવું આબરૂ ના કાઢી હોય આગેવાન ના કરે.
લે પેકા નથી યાર.
અલે એની વાત નહીં ચાલતી, આ તો આમાં છોકરા બે એની વાત ચાલુ હોય.
હા, પેકા ચાલુ છે પણ પેકા નથી.
તારે કોથરી લાવવાનું નતું કીધું મુએ?
હું નતો આવી ઘરે તો નથી.
અલે પુડા તું એ ચો હ
ગલ્લા ના જવાય.
જા કોથરી લઈને જા ફટાફટ, એમ પડી લે તો આપણે કાલ ખાવા થાય ખબર વગરના.
એટલે એ ઓય કોથરી ભરવા આવ્યો કે તું આગળ ઘરે ટોઠા ખાવા આવ્યો છે?
ઓ હું અલે એની વાત, અલે કોથરીની વાત તો અમારે અલગ વાત છે.
વાત કરી લે.
તમે ચો તમે કોથરીનું કહે?
ઓય આજે કોમ હે કરાય ને યાર.
એ આગળ
અને આ ચા આટલો બધો મેલાય, આવો ચા ચોય જોયો?
એટલે આ પોણી હોય યાર ટોઠાનું, તને શું કેવા?
હા,
બધું ભાગવાનું
હાલે હેલો હેલો, આ બધું કોમ પતી ગયું હ.
શું પતી ગયું આવું બધું હજી?
આ બાચી હ.
આપણું બાકી છે.
શું કોમ બાકી હ?
આ પેલું મિક્સરમાં જ્યુસ કરવાનું હ.
ના લાડો મિક્સરમાં જ્યુસ કાઢી
ત્યાં હું વાતું આ તો
એટલે
નાખું.
આ લોકો કર્યું.
દૂસરો બુટ કાઢજો અમારી.
ઓ
આ ડુંગળી બુંગળી કાપવાનું હોય.
લાડો ચોકન
અલે આ બધા આ ડુંગળી કાપીએ ડુંગળી.
લાડો પેલું ના બળે, લે પેલું ડબલ લાડો આમાં.
પડી જા.
એમાં તો મસાલો દર્યો.
નહીં દરે, ચો દરેલો તો.
નહીં દર્યો.
આ તે દરવાજો ચાલુ કરો ને યાર.
હા, મસાલો દરવાનો ખરા.
હોવો હોવો.
હાલ વેલો તાર દર નાખું હું.
હા, દરજે પાહો આપણી.
ઓ તોડતા નહીં.
હેડું હેડું.
રામચુરી સલા.
હા, અને આ પેલું તપેલું ધોવાનું પડ્યું, બે જણા થઈને તપેલું ધોઈ નાખો.
એ ના, તપેલું ધોઈ છો તો તમે.
એટલે એમના ના ઊંચું થાય યાર, શું વાત કરી?
આ નહીં હું ડરતો.
એ તો પાણી દરવાનું.
ના મેરા.
આ ચતુ કાકા મેકલો.
આ ચતુર ને નોના બેન મોકલીએ, પેલું તપેલું ધોઈ નાખે.
ઓ
ના ભાઈ, ચપ્પુ લે જા તારા ચાલુ.
આગેવાન આવું જોઈ લો.
અરે ક્યાં યાર, આગેવાન ખબર નહીં પડતી.
આવો.
તને ખબર નહીં પડતી લાય.
આ ચેલો પેલો વાથી ગાડી
થોડોક નેનો કરો, આ તો બહુ કરતા હાજી.
લા આવ. આવ લા ભાઈ.
એવું હા, નેનો કરવો હા.
હોવા, નેનો કર.
આવલા તું ચપ્પુ ધોતા.
હા હેડા તાન.
હું જો એટલે પેલું ધોવા જતો જ નહીં.
ના આગેવાન, તમે ખબર ના પડે આવું જુઓ. જો હવે થઈ ગયું કમ્પ્લેટ. તમે કદી બનાવ્યું હોય રસોયું?
હારે એને કાઢ લે ને, નાખ બીજું મેં દરો પડે પાપ.
શું દરવાનું? હા,
આ હોય એ નાખવાનું અંદર, બીજું શું કરવા?
એટલે ચલો નાખ નાખ કરશો પછી.
નાક નાક જ કરવાનું, ટોઠા જે આવે બધું.
એ તો વાંધો નહીં, મારે શું વાંધો? હા, તમે નાખવાનું. હા,
પેલી તપેલી રે ને લાવજે હારી રે.
નહીં તપેલું એ સારું નહીં રાખતા તમે.
હવે યાર.
લે અરે વાત કો બુડા, તું એ શું કહેવાનું તારે? લે
ડરવાનું.
લે છોકરો
હા,
આ આદુ પેલા દર નાખ ને.
ઘરે જાઓ, હમણાં ખાવા જાય એટલે ટોકો પાડીએ હે.
લે
આદુ કરવું. હા,
હા.
હો હો.
એ રાખ્યા તું એ વચ્ચે ઘરે જાય, મારું કામ નહીં.
એ બાપા, હું ઉપર ધાબા પર જોતા હું.
હા હા, ના તો વાત કરી મેં પેલા મહેમાન આવા બે જાય.
એ લાલ સભી લે, આપણે બે જઈએ.
હા જાઓ.
ચક્કુમાં ઘરે લઈ જાઉં.
અરે ચક્કુ હોય મેલ ને, ચક્કુ તો ઘરે લઈ જઈ પાવ તું.
હા હા યાર, આગેવાને તો બપોરનું મારું ફેણ કાઢ નાખ્યું.
લે
ચંદો બોલાયો મને, આ બધું મારા જોડે સમારાય.
આટલો બધો ખર્ચો હોનો કર્યો આગેવાને?
તું એ ચોઠા બનાવ, બધું મારા જોડે સમારાય. શું કરવાનું કે
આગેવાને બધું ખાસું બધું વસ્તુ મંગાવી નહીં?
તાને
આ લહણ કેટલું મંગાવી?
ફેણ આવી ગયું મારું સમારી સમારી અને લફ દઈને થાપા, શું કરવાનું?
આગેવાને ખર્ચો કર્યો હો ભાઈ.
ખર્ચો કર્યો તો કઈ કર્યો ખર્ચો કરવાનો તો મહેમાને ખાસી આવશે હો.
આપણે તો મહેમાન આવે પેલા ખાઈ લેવાનું.
એવું મહેમાનને પછી નહીં ખાવાનું
તે તો એવું જોઈએ તાના. એટલે મહેમાન આવે પેલા ખાઈ લેવાનું.
તો આગેવાન પેલા તને થપડાવશે.
ના થપડાવાય યાર, ના કહેવાય એવું.
કહું આગેવાન ના થપડાવશે.
તો આપણે ખાઈ લેવું હોય ને.
ઉભો રે, હું કહું પડે આગેવાન એમ કે મહેમાન આવે પેલા ખાઈ લેવાનું.
હા,
એટલે આગેવાન હું કહું બે હો
અરે યાર એ વાત કરો તમે તો હું ખાવા લાવ્યો આવું કરવા લાવ્યો હોય.
કે હું એ ખાવાની વાત કરીને તાર મેં બીજી તો વાત કરી હે.
આ ઉતાર રાખો, આ ડુંગળી બુંગળી હજી આ કાપવાની હા.
હા હા, હાલ હાલ જ યાર ભતીજા હાલ જ.
આ એક એક ડુંગળી કાપે નહીં મેળ આવે. શું વાત કરો તમે યાર?
લે ડુંગળી નહીં યાર, લહણ તમે જુઓ ને.
અરે આ લહણ તો આ ડુંગળી નહીં હોય, હું આ લહણ આવડું મોટો મોટો કરું.
અરે આ બધું ચર્ચા ચાલી રહી છે.
તું ભાઈ તારું કામ કરીને દરવાનો મસાલો, આ પેલું મરચા પડે હા બાકી હતી હેડ ઉતાર રાખ.
પણ તમે બાકી રહ્યા એમ કહો.
અરે બાકી નહીં જાય તો વાતો કરી, આ બધું કાપવાનું.
પેલા સૌથી પેલા હું જ ખાય.
એ તું ખાજે હે ને.
હા, એ હું ચાલુ કરો.
અને ચાલુ કરજે બરાબર.
એ વગર આ શું કરો લે, પેલું તપેલું ધોવાનું હા.
ગયું. ત્યાં તપેલું,
આ સામાન્ય જ ખરો.
અલ્યા સામાર્યું થોડું ચાલે, આ તો બધું કરવું પડે. હવે એવું ના હોય કે સામાર્યું એટલે પતી ગયું, ધોવું પડે.
ત્યાં તપેલું આગેવાન અમારે ધોવાનું.
ચમ કે વાત કરી શકું નહીં યાર તું.
કે હા, હવે ધોઈ નાખીએ.
હા હેડો, ધોઈ આવજો ને પેલા ટોટાનું વઘારવાનું થાય.
તો તું હેડજે.
હા, વસૂલ કરાવી દઈએ ખરો તું એ તો.
વસૂલ તો કરવું જ પડે. લે ચેવી વાત કરો તમે યાર, લઈ દો હેડો પેન.
પણ દાડીએ લાયા એવું કરા તો.
તે પકડ ને તું.
ના ફોન નો બોન મહિના નાખતા નહીં યાર તમે.
એ કામ કરે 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 નાખ ને તપેલું બપેલું ખબર પડતી નહીં.
નાખ ને તપેલું. ધોઈ દે તું.
જોઈ દે, હું તો એકલા જ થોડું ધોવાનું મારા પકડાય ઊંચું એ થતું નહીં.
તો હોય તો લાય, પણ હોય લાય. હોય લાય, હોય કે ધોઈ દઈએ.
લે,
થોડી વેર થોડું મય તું.
પાણી નહીં ફાવતું લે. પાણી નહીં આવતું તો ધોવડાવશે આગેવાન. નાખ ને હોય કન.
ધોઈ દે ને બદલી.
લે યાર, તું તો લુકડા પલાળી યાર.
ત્યાં પાણી ઉડે, હું કરું?
એ નહીં ધોવું મેલ ને તઈ નાહી દે હોય કન. કે તો ધોવાઈ ધોવાઈ ગયું કે હુકા મેલી ના.
હા, વેજ નહીં તું. ત્યાં આગેવાન,
આ જોજો આગેવાન,
હા
ત્યાં લ્યો, આવી ગયું તપેલું ધોઈ.
આ તોય ના
અલ્યા ક્યાં જતા ધોવા કેટલી વાર લાગી શકું નહીં.
ત્યાં આ તો નેનું તપેલું તે ધોવામાં તો વાર લાગે જ ને.
અલ્યા બુડા બે જણા હા આવડા તપેલા ધોતી કેટલી વાર, કેવી વાતો કરી બુડા તું તો.
ત્યાં હોય તો કેટલો બધો હા.
હાલ મેલો હાલો એક.
ડાયરેક્ટ મિલવાનું હો.
હળગાવ પણ મારા કાકો આવશે ખરા હી.
હપ્પા મેલ પકડા ઉપર.
અલ્યા પેલા રસોઈ આવી જાય, પેલો સામાન લાવો તમે હેડો ફટાફટ.
રસોઈયા ફોન કરીને બોલાવો જ ખરા.
અલ્યા આવી ગયા હેરાય.
આગેવાન, હું ક્યાં જઈને આવું? હું પ્યાહો પીવડાવવાની.
અલ્યા પેવાન બેવાન યાર બધું પડી કોણ કરશે?
એટલે યાર અરે ચતુરને બધા હા ને.
અલ્યા એને ના આવડે યાર, તું પેલો માલ સામાન લાવજે હેડજે. પેલા રસોઈ આવી ગયા હેડે આમ
ત્યાં આગેવાન
એ કાચો જવું લ્યા.
ત્યાં પ્યાહો પીવડાવ જવું ઘરે.
તો હું લ્યા આય તો ખાવા ના આવતો હવે.
અલ્યા બાથે વગર આવજો યાર યાર.
ઓય કોમ કરે.
તમારે ખાઈને જ જવું હો, હાથી.
હા, ખાઈને જવાનું.
આવો મહેમાન આવો આવો.
આવો રોમ રામ.
સારું હેડો ને આવી ગયા તા મારે યાર ઇજ્જત જાય એવું થયું યાર.
ચમ?
આખરે આયોજન કર્યું ટોઠાનું પણ કે બનાવતી આવડતું નહીં, શું કરવાનું?
અરે લાવો, હું બનાવી દઉં, આવડે જ.
આવડે ને તમને? સારું હેડો તા.
લાવો વસ્તુ, લાવો હળો બધી.
એ લાવો લે સામાન લાવો હેડો.
બધો વસ્તુ લાવો હળો.
અલે કોણ
ત્યાં
અરે બૂમો પાડે આગળ લાવી યાર.
આવ્યું? એ આવો આવો મહેમાન, આવો
હગા આયા.
આવો રોમ રામ, આવો રોમ રામ.
આવો આવો.
આવો.
આવો મહેમાન, આવો.
આવડે તમારું નામ?
આવો એમને આવડે, તમે હાલવાન કરો હેડો.
હવે તમે ખાઈ તો દો પણ.
અરે હારું યાર, આવડતું હોય તો હારું.
હા, પેટી લાવ પેટી.
તો
બધા જરૂર પડે
આ પેટી પેટી આલો, પેટી પેટી.
વેરવા દે, તપેલું મેલવા દે મહેમાનના.
લે પેટી પેટી તો મેલી હોય.
પેટી આ રહી લ્યો.
હળગાવો.
હરગા લે, હરગા, જલ્દી હરગા.
કાકા મેલ દીધું હો.
હા, મેલો.
તો એનો પાણી ભરી ગયું.
એટલે વેડિયો ભાઈ મને જોવા દે મને. આગા કે મન તો આવડે વેચશે ને બુડે, ચી વાત કરી તું એ?
અલ્યા પોતા પેલું બળવા માંડી ગયું.
એટલે હાલ હાલ તો ના બળે, ચી વાત કરી? હગાન તો બધું આવડે, કારીગર હું.
કારીગર.
ગમે જોજો. હા ભાઈ, આવો. બોલો બોલો થઈ બોલો થોડું તો હજી
હગા જોજો યાર તમે પા શરમ નહીં રહેતા હગા.
નારિયેળ સરમમાં
તેલ તો ઘણું યાર વેરો તમ તાર. આગેવાન ત્રણ ડબ્બા લાયા.
એ તો લાવીશું બીજો ડબ્બો, ટેન્શન ના લેતા તેલનું કોઈ.
બસ રાખો.
લે બસ બસ મહેમાન. મેં આગેવાન, આ વાત તો આ મફતનું ભાઈ તો મહેમાન ઠોક ઠોક જ કરો બધું.
હા બોલો ને. લે ના ઠોકો યાર, તો જે એટલું આવતું હોય એટલું જ આવે. શી વાત કરી તું એ?
અરે આટલું બધું તેલ જોયું હતું?
આ ટોઠા ને એવું કેટલું બધું? હા
અરે આટલું બધું ના જુઓ લે, તેલ ઉપર તરીને આવશે.
અલે તે કોઈ દાડ ટોઠા ખાધા હોય તને ખબર હોય ને.
વાત સાચી હોય ને. અમે તો ખાલી પેલું એક કાધું, બિસ્કીટ જ કાઢ્યા, ચાર બિસ્કીટ.
હા બિસ્કીટ જ ખાધા.
શું લાયા? જીરું નાખો નાખો, હા નાખો જીરું.
જીરું જીરું.
અરે હગા તમે તો બધું ખાલી કરી નાખ્યું.
ના તો કહેતો તમારે કહેતો તો કે હગો બધું ઠોકી જ નાખશે.
હગો કારીગર એવી લાગે હો મન તો.
હોવા મોટો યાર પેલું મોજરું રસોઈ કરતો લાગે રસોઈ હો.
હા હા વાત સાચી હો. હોવે.
આ રસોઈ જ નહીં ને પછી
ખબર નહીં એ તો કે મને આવડા કે વાર તને તમે બનાવો હું હતો.
આ ચોક રહોડું કરતા કરવા જતા હોય તો ચોક હું તમે તો આટલું બધું આયોજન આવડે ને, આપણને નહીં આવડતું એટલે.
હા એ એવું જ લાગે. હા વાત સાચી.
અને હવે કેટલી વાર લાગશે ખાવામાં?
હજી તો હજી
લાવો મરચું લાવો છોકરો,
લાવો લાવો.
લાવો હલો.
લાવો અરે આગેવાન શાંતિ રાખો ને.
અરે હોય બળી જા હું લાવો.
નાખો ભલે નાખો.
મને
કશું નહીં રહી ગયું.
લાજો.
હા જેવું થયું.
આવી ગયું, બધું આવી ગયું.
બધું આવી ગયું.
હોવે.
બંધ દે, બંધ દે.
અલ્યા લાગી તો બધું અંદર
લે બધું લાયા યાર.
લ્યો હગા.
અલે હાલો ને ડુંગળી લાવ.
લાવો, હાલો નાખો.
હલાવો ને.
અરે હલાઈએ, તમારે નહીં કહેવું પડે.
ત્યાં કારીગર એ હે કે તું હે?
ના ના, કાર્યકર એને વધારે ખબર પડે.
અરે ના, આખા તો ભૂપારી આ.
તો ખબર નહીં.
હવે પેલા મહેમાન પરોને આ હમણાં નાહી જા, એમને ખબર નહીં આ બધું પગ.
કારીગર એ હોય એ વાત કરે છે યાર, ના ચાલે એવું.
હા, વાત
ખાઈને પછી કહેજો, ખાઈને.
ખાઈને જજો જો.
હા, ખાઈ ગયા છે એમ કે તું બોલે ને હાલ તો સુધી બોલતો નહીં.
હા, ખાઈને કહેજો. શું કહેવું મહેમાન?
ખાઈને બોલજો તો સુધી બોલતો નહીં.
હા હા હો.
તું મંગાવે હાલ ને આવું આવું તો આલી બધું.
આ મરચા હાલ, મરચા મરચા હાલે.
આ લાલ મરચાની જમીન થઈ જાય તો આલે યાર.
એ મંગાવે યાર.
પૈસા દેવાના તું.
તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.